હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આજના નવા બ્લોગમાં તમારું પણ સ્વાગત છે. અમારા બ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો અમે અત્યારના વાગ્યા છે 8 વાગ્યા છે. તો આજનો નવો બ્લોગ છે, તમે જોતા રહેજો કન્ટિન્યુ બ્લોગને. આજે હું અત્યારે ઘરે જ છું. આજના 8 વાગ્યા છે. તો હમણાં તમને બ્લોગ નહીં આવતા હશે, એનું કારણ શું તમને પણ બતાવી દઉં આગળ આગળ બ્લોગમાં. કારણ પણ આગળ આગળ તમને બતાવી દઈશ શું કારણ હતું, શું બ્લોગમાં વાંધો હતો, તમને ઉતારવામાં કાંઈ પ્રોબ્લેમ આવી ગઈ હતી તમને, તો એ મને હું જણાવીશ, તમને બધાને જણાવીશ શું પ્રોબ્લેમ હતી. તો અત્યારના 8 વાગી ગયા છે ને તો આજનું ખાવાનું શું છે? આપણે કારેલાનું શાક છે. એ ભાવે તો નહીં, કડવું લાગે, આપણે તો ખાઈ નાખી. બીજું શું, આજે કારેલાનું શાક છે. તો મિત્રો, આજનું ખાવાનું મારું આટલું છે. આજનું સવારનું ખાવાનું આટલું. આમાં છે ચીવડો, આમાં છે કારેલાનું શાક, આમાં છાશ, આ રોટલી. તો આપણે આજ ખાઈ લઈએ ને પછી આપણે વાડી ભેગા નીકળીએ. તો હાલો વાડીએ નીકળીએ ખાઈ પીને. કડવું તો લાગે છે, શું કરવું પડે, ખાવું પડે. કારેલા કડવા જોઈએ, મીઠા ગયો ના ગયો.
A few moments later.
તો મિત્ર, હું મારી કંપનીની અંદર પહોંચી ગયો, એટલે કંપનીના ગેટે પૂગી ગયો છું. એટલે અમારી કંપની છે, ખુદની કંપની છે ને હું પૂગી ગયો છું. અને જરાક હું કંપનીનો ગેટ ખોલી લઉં, બરોબર, પછી તમને બતાવું અમારી કંપની કેવી છે, અંદર પ્લાન શું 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 બધા પ્લાન છે કે નહીં એ તો જોવાનું, માણસો કામ કરે છે કે નથી કરતા.
જો મિત્રો, આ અમારી કંપનીનો ગેટ છે. અહીંયાથી આપણે અહીંયા પાસ દેખાડીને અહીંયા આવવું પડે, બરોબર. આ કંપનીનો ગેટ છે, આ બીજી કંપનીનો છે, આ અમારી કંપનીનો, ખુદની કંપનીનો છે. તો અમારી કંપનીનું નામ શું છે એ તમને પણ બતાવી દઉં. અમારી કંપનીનું નામ છે કંડીવારી કંપની. શું છે? કંડીવારી. ત્યાંથી ઓળખાય છે, કંડીવારી નામથી ઓળખાય છે કંપનીનું નામ. તો આપણે હાલો અમારી કંપનીની અંદર જાય, બધા પ્લાન ચેક કરી લે, કેટલી જાતના પ્લાન છે અંદર અંદર. અત્યારે તો એક જ પ્લાનમાં કામ હાલે છે, પાછું બદલશે મહિના બે મહિના પછી. ત્યારે બધા એક જ પ્લાનમાં કામ કરે છે. જો આવી રહ્યો અહીંયા એક પ્લાન છે સુભાષભાઈનો, એટલે સુભાષભાઈ તરીકે સુભાષ ડાભી કંપની છે આ. જો આવી રહ્યો આ પ્લાન અત્યારે બંધ છે, ખુલવાનું છે પણ હજી વાર લાગશે. આપણે આગળ આગળ જાય, બીજો પ્લાન જોઈ લઈ. જો અહીંયા તમારે નોકરી કરવી હોય ને તો આપણે કંપની સુવિધા દઈએ છે. અહીંયા ખાટલો પડ્યો છે, ખાટલો પડ્યો, અહીંયા સૂઈ જવાનું. રાત પાલી નાઇટમાં હોય નાઇટ આવે, દીના હોય દે, બરોબર. બધી જાતનું અહીંયા સુવિધા દે છે અને તમે પણ અહીંયા કરી શકો જોબ. અને આ એ ભાવેશભાઈ ડાભીવાળી કંપની છે. તો આ કંપની અત્યારે બંધ છે, બરોબર, કામ બંધ છે. તો ચાલુ થશે થોડીક વાર પછી, થોડોક ટાઈમ પછી. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો, આ બધી કંપનીના પ્લાન જોવો. જો મિત્ર, હું મારા પ્લાનની અંદર આવી ગયો છું. આ મારી કંપની છે, ખુદની ઘરની કંપની છે, આપણી જ છે. તો અહીંયા કંપનીમાં જરાક ચેક કરી લઉં પ્લાન હરખો હાલે છે કે નથી હાલતો. અને અત્યારે તો કામ છે નહીં, બંધ પડ્યું છે બધું, કેમ કે કામ ચાલુ થશે તો વાર લાગશે. તો આપણે હારામાં હારી મગફળી થઈ ગઈ છે પ્લાનની અંદર. હવે પ્લાન તમે સમજી શકો એમ, આપણે હસવાનું જ છે, કોમેડી જ કરવાના છે. તો પ્લાનની અંદર એન્ટર કરી લીધું છે આપણે. હવે જરાક ચેક કરતા જઈએ શું શું વાંધો છે પ્લાનની અંદર, માણસોની જરૂર પડશે કે. તો આપણે પ્લાનની અંદર તો આવી ગયા છે, હવે આપણે આમ ચેક કરતા જઈએ છીએ કેવું છે. આપણે અંદર આવ્યા જ નથી વાડી અમારી. આમ છે માંડવી, તમે જોવો મિત્ર, આમ મારી માંડવી થઈ ગઈ છે. વાંધો આવે એમ નથી. હવે એક છેલ્લું પાણી હશે મને એવું લાગે છે, છેલ્લા પાણીમાં તો ધરાઈ રહેશે. ચેક કરતા જાય.
તો મિત્ર અહીંયા ગીહોળું ટીંગાય છે, જો આવી રહ્યું ગીસોળું, કવડું મોટું છે. હવે ત્યાં ઘઈટું થઈ ગયું, આ કામમાં ના આવે, કેમ કે બીના કામમાં આવે. ગીસોડું ટીંગાઈ રહ્યું છે. આપણે અંદર અંદર જાય છે લુચ્ચામાં. જોઈ લ્યો આ કેર થઈ ગઈ મારા જેવડી, મેં વાવી ત્યાંથી ગોઠણથી નીચે રહી. જો જો વધેતા જો હમણાં કેર. થોડાક દી મેં હું આવ્યો હતો ને ત્યાં હે ને ગોટ કળ લગી નથી, અત્યારે તો કેર થઈ ગઈ જબરી. પાછા આવશે કેરા આમાં, તમને ખવડાવીશ પણ કેરા ચિપ્સ ને એવું. તો અહીંયા આપણી રીંગણી છે, જાય રહી એમને રીંગણી. તો હવે તો મિત્રો હું જરાક ફાલ ચેક કરી લઉં અહીંયા. તો ડેડા અહીંયા દેખાણા છે, જો એરિયા ડેડા. તો મિત્રો હવે આપણે અહીંયા ફાલ ચેક કરી છે કેવું છે. આજ પહેલી વાર હું મારી માંડવીને ડેડા ખાઉં છું. મીઠું જ લાગે ને, કેમ કે આ ધન છે ભાઈ, મહેનતનું ફળ મીઠું જ હોય. હવે તો એક મેની જરૂર છે, મેં આવતો નથી ગધડીનો. આ 1.5 મહિનાથી મેં બંધ છે, અહીંયા કાંઈ નામનિશાન જ નથી મિત્ર. મિત્ર ખડનું છોટું જોવા મળ્યું, આમ કરી આપણે આમ કાઢી લે, ભેગું જડ્યું ના હોય, આવડું થઈ ગયું ખડનું છોટું. જોઈ લ્યો આવડું ખડનું છોટું થઈ ગયું. ખડ બહુ છે ને જરાક વડા વડા થઈ ગયા છે છાબા, આપણે કાઢી નાખવાનું થાય છે.
A few moments later.
તો મિત્ર મેં છે ને આટલું કામ કરી નાખ્યું આપણી ઘરની કંપનીમાં. જરાક મેં નવરો હતો, અહીંયા ખડના છાબા જરાક વધારે દેખાતા હતા, મેં ઉપાડી નાખું, દેખાતા હતા એટલે કે તો આટલું કોરી એક જેટલું થયું છે. તો આપણે હેઠે જઈને નાખી દઈએ બરાબર. ને લાઇટ આવી ગઈ, જરીક પાણી પી લે મોટર ચાલુ કરીને. તો મિત્ર આપણે ઓલું કહીએ ને, ઓલા આપણે કહીએ ઘણા કહેતા ટાટરમાં ઓલું હોય ને આ હોય ને દીધું, આપણે કાથરોટ એક ટાકલ હતી ને એક અહીંયા ગુણિયો હતો. આપણે અહીંયા મોટર ચાલુ કરી નાખી તો સીધો સ્લેબ લાગી જ જાય ફાઇનલી હોય. તો અહીંયા કર્યો પડ્યો, એટલે ધોઈ નાખી, ડાયરેક્ટ પીવાય નહીં કેમ કે.
અઠવાડિયું થઈ ગયું, એક હપ્તો થઈ ગયો છે અને એક હપ્તામાં તો હું 8-9 તો video નાખી જ દઉં કમસે કમ. તો આપણે એક રીઝન આવી ગયું હતું, આપણે એક કામ આવી ગયું હતું. કેમ કે રિલાયન્સમાં આપણે જો એક વાત થઈ, રિલાયન્સમાં એન્ટ્રી દેવા ગયા હતા. રિલાયન્સમાં એન્ટ્રી તો પાસ થઈ ગયો હતો, ગેટ પાસે બની ગયો હતો, પણ ત્યાં રહેવાનું અને એ નહોતું મેળાવે એમ શકતું. એટલે ત્યાં રહેવા રહ્યો તો તમને અહીંયા ભાડું ને આ ને તે ને ટિકિટ પડો એટલે બધા ખર્ચામાં જ જતા હતા. અને કુટાવું એ બીજું અલગ અલગ ખર્ચામાં જાય, બીજું માઈ ગયા ખર્ચામાં જાય, કંઈ વાંધો નહીં. કુટાવવું ને એ એક બહુ અઘરામાં અઘરી વસ્તુ છે. આપણે રહેવું આપણા ખર્ચે અને કુટાવવું આપણી રીતે, બરાબર? બધું બે એક ના થાય, ગમે એક તમે કરો તો હાલશે હાલ. પણ અહીંયા રહેવાનું ને આવવા જવાનું 40-50 એટલે કાંઈ એમને 100-150 રૂપિયા એ પડે ને ખાવા પીવાના, અને એમાંથી 8-9 હજાર રૂપિયા વધે છે, એ માન વધે તો હોય. તો આપણે એ છે ને કંપની જવાનું કેન્સલ જ કર્યું. મેં કીધું કંપની જવાનું તો મેં કીધું આ કામ મેં યુટ્યુબનું છે એ બધું મીટાઈ જાય. આપણી મહેનત હતી આ 2-3 મહિનાની, એ પછી વહી જશે. કેમ કે પાછી વળી 2-3 મહિના મેં મહેનત કરો ને તો અહીંયા આવો, આ લેવલે આવું ને એ અઘરી વાત છે. તો મેં કીધું કંપનીમાં. તો મિત્ર આ છે અમારો પ્લાન. આ પ્લાન હવે ચાલુ થઈ ગયો છે. અહીંયાથી પ્લાનમાં અહીંયા ચાલુ કરી લીધો છે અને અહીંયાથી જાય છે લિક્વિડ એટલે આ પાણી. તો અહીંયા જરીક હું પાણી પી લઉં, અહીંયા નીકળતું હતું બારે, તો જરાક પાણી બાણી પી લઈ. જો અહીંયા નીકળે છે બારે. તો મિત્રો હવે આપણે હેને 12:30 જેવું વાગવા આવ્યું છે ને હવે આપણે જઈએ ઘરે, બરોબર? ને 1 વાગે લગભગ પૂગ્યું, કેમ કે વચ્ચે જરીક કાદો ને કીચડ ને એવું આવે છે. આપણે 1 વાગે પૂગશું, બરોબર? હાલીને જવાનું થાય તો પછી ફોર વ્હીલ નગર કાંઈ છે નહીં આજ ગાડી બાડી. ફોર વ્હીલ તો ક્યાં છે, આપણે હોન્ડા છે. તો અમારી કંપનીની બહાર જાઉં છું, જઈ રહ્યો અમારો ગેટ. તો મિત્રો અત્યારના વાગ્યા છે 3થી 4 વાગી ગયા છે અને અત્યારે જવું છે મારે વાડીએ. તો આપણે આ બ્લોગને પૂરો કરી અહીંયા, અને કન્ટિન્યુ બ્લોગને જોજો અને લાઈક અને શેર અને subscribe કરવા ના ભૂલતા. તો અહીંયા આપણે આ બ્લોગને પૂરો કરી, બરોબર? તો બાય બાય, હજી એડિટિંગ એ કરવાનું બાકી છે, એટલે બાય બાય.